ઝગડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડના સભ્યોની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા મત દીઠ રૂપિયા પાંચસો આપી મત ખરીદવા નીકળેલા પીપલપાન ગામના સરપંચના ઉમેદવાર પદમા વસાવાને મતદારોએ જાકારો આપ્યો ઝગડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડની પેટા ચૂંટણીના પરિણામ આજરોજ જાહેર થયા છે ઝડીયા તાલુકાના કાંટોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે વેનીલાબેન સુભાષભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર એકમાં ભરતભાઈ વાડીલાલભાઈ વસાવા વોર્ડ નંબર બેમાં જશોદાબેન ઘનશ્યામભાઈ વસાવા વોર્ડ નંબર ત્રણમાં સુરેશભાઈ મોતીભાઈ વસાવા વોર્ડ નંબર ચારમાં વિક્રમભાઈ રાવજીભાઈ વસાવા વોર્ડ નંબર છમાં જયાબેન મનુભાઈ વસાવા વોર્ડ નંબર સાતમાં રેવાબેન માધ્યાભાઈ વસાવા વોર્ડ નંબર આઠમાં સુરંદાબેન કંચનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે તો પીપલ પાન ગ્રામ પંચાયતમાં સરપંચપદે શર્મિલાબેન ભરતભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર એકમાં લીલાબેન વિલ્પેશભાઈ વસાવા વોર્ડ નંબર બેમાં ભગવતભાઈ ગણપતભાઈ વસાવા વોર્ડ નંબર ત્રણમાં મેલસિંગભાઈ છત્રસિંહભાઈ વસાવા વોર્ડ નંબર ચારમાં ભરતભાઈ છત્રસીભાઈ વસાવા વોર્ડ નંબર પાંચમાં મંગીબેન સૌજીભાઈ વસાવા વોર્ડ નંબર છમાં સુનિતાબેન લક્ષ્મણભાઈ વસાવા વોર્ડ નંબર સાતમાં દીપિકાબેન વસાવા જાહેર થયા છે તથા અણધરા ગ્રામ પંચાયતના પદે શિલ્પાબેન સેતુલભાઈ વસાવા વિજેતા થયા છે વોર્ડ નંબર ત્રણમાં કાજલ પ્રકાશભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર ચારમાં શર્મિલાબેન હર્ષદભાઈ વસાવા વિજેતા થયા છે વોર્ડ નંબર પાંચમાં નવનીતભાઈ રાયજીભાઈ વસાવા વિજેતા થયા છે વોર્ડ નંબર છમાં વિનુભાઈ મથુરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે તો વોર્ડ નંબર આઠમાં શાંતિબેન ચેતરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે રૂંઢ ગ્રામ પંચાયતના પદે મીનાક્ષીબેન રાજેન્દ્રભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર એકમાં ઉષાબેન મહેન્દ્રભાઈ દેસાઈ વોર્ડ નંબર બેમાં મીનાબેન રૂપસીભાઈ વસાવા વોર્ડ નંબર ત્રણમાં કોમલબેન ચિરાગભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે તો વોર્ડ નંબર પાંચમાં વિપુલભાઈ પ્રદીપભાઈ મકવાણા વોર્ડ નંબર છમાં સુભાન સહિત મિર્ઝા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર સાતમાં બસીર ઉમરભાઈ ગૌરી વિજેતા જાહેર થયા છે તો વોર્ડ નંબર આઠમાં બાનુ ઇકબાલભાઈ ચૌહાણ વિજેતા જાહેર થયા છે જ્યારે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર છમાં રંજનબેન વિજયસિંહ પરમાર વિજેતા થયા છે તલોદરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર સાતમાં સતીશભાઈ મોહનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે ખરચી ગ્રામ પંચાયતના ગામના વોર્ડ નંબર સાતમાં સુધાબેન વિક્રમભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે જ્યારે ઉમધરા ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર છમાં દિનેશભાઈ જેઠાભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે વોર્ડ નંબર આઠમાં સોનાબેન રાજેન્દ્રભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે અત્રે ઉલ્લેખનીય છે કે પીપલ પાન ગ્રામ પંચાયતના વોર્ડ નંબર એકમાં ઉમેદવાર લીલાબેન વિલ્પેશભાઈ વસાવા અને લલિતાબેન અભયસિંગભાઈ વસાવાને એક સરખા સત્યાવીસ મત મળતા બંને ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી જેમાં ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લેવામાં આવ્યો હતો જેમાં લીલાબેન વિલ્પેશભાઈ વસાવાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા